ફાઇનલી ગુરુ દત્તાત્રેય ગેટ જોડે પહોંચી ગયા છે અત્યારે અહીંયા. તો ભાઈ, તો ગુરુ દત્તાત્રેય ભગવાનના દર્શન મસ્ત રીતે થઈ ગયા છે અત્યારે. અને ફોટોગ્રાફી કરાવવાનો અલાવ નતો, એટલે શૂટ કરવાની મનાઈ હતી, એટલે ફોટો તમને નહીં બતાવ્યો. એના માટે સ્પેશિયલ આવવું પડશે દર્શન કરવા. એન્ડ આવડો છે મસ્ત નજારો જો ગુરુ દત્તાત્રેય ભગવાન. જો સો હા, તારી કેવી મજા આવે? ડિસ્કો કરે છે, બોલો, એટલી મજા આવે girnarમાં ડિસ્કો કરે. કાશ્મીર ટૂંકું પડે એવું લાગે છે મને તો. ઓય, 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 ઓય. ઓય, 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 કેમ કોણ નીચે રાખ્યા? કોણ પકડી કોણ પકડી કોણ કઈ દેખાતું જ નથી, પગ લાગી ગયા ઓય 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 ઓય, જો વાતાવરણ જો. ઓ my, ફૂલ એટલું બસ અહીંથી મેં એટલા જ દેખાય એક બે જણા, પછી પાછળ તો દેખાતા બંધ થઈ જાય અહીંયા ગાલા રાજા. અને આને તો દાઢી જો એક બરફ જામી ગયો.
બ્લોગમાં ઉતારીએ કે અલગ પ્રાણી અમારા ભેગું.
ઓ હે, નજારો જો એલા. એ વાદળ આમ અહીંથી અહીંથી ઉપર જતા ને એવું લાગે ને. આ વાદળ અહીંથી આમ ઓલા પવન આવે ઉપર જતા ને એવું લાગે અહીંથી. ઓલો જો ફોટો પાડે, ઓલા માથે ચડીને ફોટો પાડે છે. અને અત્યારે એટલા નીચે આવ્યા છે, હજી તો અહીંથી બહુ નીચે જવાનું છે. અને આવડો આ રસ્તો છે, આમ જો વાદળ કેવા ફ્લોટિંગ કરે છે. આ પરિયોની ઊભા છે. અને હા, અમે સીડી રહીને વાંથી આવ્યા હતા, ઉપરથી સીડી આવે ત્યાંથી. અને આ નજારો જો ખાલી. અરે વાહ ભાઈ ભાઈ, નજારો તો જો અહીંયા છે. સુધી આ વિડીયો અહીંયા ઉતારવાનો તારે મારો. એમ કહે છે કે જો આવું હોય મસ્ત નજારો. હા, એકદમ સીધી સીડા જો, અને પાછો નજારો જો, વાહ. પોલીસ અહીંથી એટલે સુધી જ દેખાય, પછી કે આગળ દેખાતું નહીં જો. અને આ જો, જય ગિરનારી, જય ગિરનારી. વાવ, તમે કેટલા વાગે ચડવાનું ચાલુ કર્યું હતું?
मी अकरा वाजता केलेलो. तिथं आंबा मार्केटच्या इथं आम्ही तीन तास थांबलो, विश्रांती घेतली.
હા, અચ્છા, વાહ. તમે તો રિટર્ન હોતા આવો છો.
होय.
<sighs> ઓહો એક તો જેટલો ફોન હાથમાં નથી એટલો ઠંડો પવન છે મસ્ત. અને આ જો આગળ કેમેરામાં પણ ફોગ લાગી જાય છે જોરદાર, મસ્ત જોરદાર. અને થોડું પાણી હોત છે અહીંયા. ઓ વાહ, કાશ્મીરે ટૂંકું પડાય એવું લાગે છે મને તો. ઓય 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 ઓય. ઓય ઓય ઓય, કેમ ફોન છે રાજા? ફોન કરતો તો બાથરૂમ પકડતો બાથરૂમ દેખાતો ફોગ લાગી ગયો. ઓય હોય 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 હોય. તો ગાઈસ જો યાર, જન્નત તો અહીંયા જ છે ગાઈસ. એક વખત તમારે આવવું જ જોઈએ. મસ્ત શૂટ ઘણું કરવું છે પણ કેમેરામાં ઓલો આ જે ફોગી ફોગી વાતાવરણ છે ને એના હિસાબે કેમેરામાં ઓલું થઈ જાય છે ને કે દેખાતું નથી. આની પહેલાની ક્લિપમાં મેં ઉતાર્યું હતું, તમે જોવો છો, ચેક કરો છો. અને આ નજારો તો જો એકવાર. હા, ચશ્મા તો પહેરાય નકર એમાં તો ઝાકળ થઈ જાય, એટલે ચશ્મા તો કિસ્સામાં રાખવું. જો જો વાતાવરણ જો, ઓ my, બસ અહીંથી મૂળ એટલું બસ એટલે અહીંથી મેં એટલા જ દેખાય એક બે જણા, પછી પાછળ તો દેખાતા બંધ થઈ જાય અહીંયા. અને વાતાવરણ જો આમાં શું તમે જોવો કઈ દેખાતું નથી, વિઝિબિલિટી એવી છે કાલા રાજા. અને આને જો દાઢીએ જો એક બરફ જામી ગયો. એટલું એટલું ઝૂમ કરીને તો એટલા દેખાય છે માણસ. અને જો આ બાજુ જો ફાઇનલી ગુરુ દત્તાત્રેય ગેટ જોડે પોકી ગયા છે અત્યારે અહીંયા.
નીચે રિટર્ન.
મારે તો સકલા ઉડી ગયા છે એટલે વાંધો ન આવે, પણ શું છે ગોઠણમાં છે મચકી થઈ ગઈ છે એટલે નકર તો એક બે girnar હોય તો વાંધો ન આવે. કરે છે
આમ તો કેતો તો હું girnar ચડીને દાતારે ચડી જાઉં.
નહીં દા એવું ન કીધું હોય એવા ફાંકા મારમાં ખાલી girnar કે દાતાર મજા રમતમાં કીધું વાત અલગ છે, પણ તું સિરિયસ થઈ જાય તો એ વાત અલગ છે.
કીધું એ કદાચ કદાચ મજાકમાં કીધું. આપણે ઉપર વાયર નો સીધો ઉપર હોય જાય, ગુરુ જતા થઈ જાય ઉપર.
નહીં હેઠે જા નહીં ઉપર જા. નજારો છે ગાઈસ. અને આ પાણી જો ભરેલું. હાય હાય હાય, મારો જુગાડ જો ગાઈસ, ઉપરથી પાણી આવે છે એકદમ મસ્ત જડીબુટી વાળું. તો અત્યારે અમે પાણી ભર્યું છે. જો આ રીતનો જુગાડ છે અમારો. હા, પ્યોર પાણી.
અમૃત અમૃત.
હમ ડાયરેક્ટ જીભ ઉડાડજો કા ભાઈ.
सुनो गाइस, ये देखो बादल कैसे जा रहे हैं यहाँ, अपने सामने ही देखो। और ये सामने पहाड़ है देखो वो वाला, हम जहाँ से आए ना उस साइड से। और ये देखो सब सब लोग वीडियो उतार रहे इधर। ठीक है, लाओ बना देता हूँ। ફાઇનલી પહોંચી ગયા છે ત્યારે ગુરુ દત્તાત્રેય. અને આ છે બહારનો નજારો, અંદર તો દર્શન નહીં કરવા દે. અને અહીંયા ટ્રાફિક થાવ ઓછો છે એટલે વાંધો નહીં. જો બહારનો નજારો એકદમ સ્વીટ. ત્યાં શૂઝ ઉતરવા પડશે. અને આ બધા જો મસ્ત અત્યારે સનરાઈઝ અત્યારે થયો છે, જો મસ્ત. કેટલા વાગ્યા? સાડા નવ, સાડા નવ દસ જેવું થયું છે. અને મહારાષ્ટ્રથી પણ આવ્યા છે આ લોકો, મુંબઈથી. જો
junagadh લઈ લીધું.
લો ભાઈ, ગુરુ દત્તાત્રેય ભગવાનના દર્શન મસ્ત રીતે થઈ ગયા છે અત્યારે. અને ફોટોગ્રાફી કરાવવાનો અલાવ નહોતો એટલે શૂટ કરવાની મનાઈ હતી, એટલે ફોટો તમને નહીં બતાવું. એના માટે સ્પેશિયલ આવવું પડશે દર્શન કરવા. એન્ડ આવડું છે મસ્ત નજારો, જો ગુરુ દત્તાત્રેય ભગવાન, જો સો સ્વીટ. ચલો વિડીયો સ્કીપ ન કરો, હજી તો
ભરૂચ ભરૂચ આપણા ભરૂચના જ છે ભાઈ.
ભરૂચથી? ઓહો, બહુ આ બધા ભરૂચના છો તમે? ઓકે, તમે બી ભરૂચના? ઓકે, તમારું ગ્રુપ કેવડું છે? ચાર જણા છો. ઓકે, કેવું લાગ્યું તમને? મજા આવશે? કેટલી વખત આવ્યા તમે અહીંયા?
પહેલી વાર.
પહેલી વખત આવ્યા? ઓહો, તો તમને બહુ મજા આવી છે ને? ગુરુ દત્તાત્રેય ભેગું થઈ ગયું છે. જો આપણે અંબાજીથી હારે હતું, અત્યારે છે હારે જ છે, અત્યારે જોડે જ છે અત્યારે આપણે. અને પાછળનો નજારો જો, ફેમિલી પાછળ નજારો જો એકવાર, વાદળ જો કેટલા મસ્ત ફ્લોટિંગ કરે છે, જોરદાર. ચલો, ઓ સનરાઈઝ થઈ ગયો છે જો અત્યારે. લો ભાઈ, હા ભાઈ, મસ્ત રીતે દર્શન થઈ જાય, ગળદી એટલી બધી નથી. અને નજારો જો ખાલી એકવાર, સમજો ખાલી વ્યૂ જો ખાલી ચેક કરો, કાંઈ ઘટે જો. શૂઝ લઈ લીધા હાથમાં અને નીચે મસ્ત આમ જો એકદમ મસ્ત ઠંડુ ઠંડુ લાગે ને, એટલે મેં કીધું થોડુંક વોક કરી ઉઘાડા પગે મજા આવે. અત્યારે ચાલુ છે અત્યારે જોરદાર. એન્ડ ચલો હવે થોડુંક ધુમ્મસ જેવું વાતાવરણ થઈ ગયું જોરદાર. જય ગિરનારી. કેમ નથી બોલાયું? થાકી ગયા હતા. અહીં નેટવર્ક આવ્યું ને. ગુરુ દત્તાત્રેય દર્શન કરીને તો આવ્યો, પણ જયારે સીડી ચડવાનું થાય ને તો આમ એવું લાગે કે પાછા ગુરુ દત્તાત્રેય દર્શન કરવા જતા ને એવું લાગે. જો અત્યારે પાછા સીડી ચડતા ને એવું લાગે, સીડી ચડ. હા, કેવી મજા આવતી, ડિસ્કો કરે છે, બોલો, એટલી મજા આવે girnar માં ડિસ્કો કરે. અને વાસો જો વાદળ.
રહી ગયા, હું આવી ગયો કે તો ખરી તો કે
હા, કે તો આને તમારે ઓલું નતું, શું કહેવાય ઇંગ્લિશમાં કહેવાય, નહીં બોલતા આવડે,
બધાને એવું હતું કે હું નહીં ચડી શકું, ઇમ્પોસિબલ, પણ મેં પોસિબલ કરીને બતાવ્યું.
નહીં ચડી શકો. તો આ સંતાન પેલો આવી ગયો. હજી બીજાના કોઈને ઠેકાણા નથી. કેટલા આઠ જણાના કાયલા અને અગિયાર, ત્રણ જણા આગળ હતા, ટોટલ અગિયાર જણા આવ્યા હતા.
હમ
ચલો તમે નજારા એન્જોય કરો.
એમના બોટલ છે ને.
એક જ પ્રોબ્લેમ થઈ ગઈ છે, ખાલી આ ગોઠણનો ખાલી છે ને આ ભાગ દુખે છે ખાલી એક, બાકી તો બધું નોર્મલ છે, વાંધો નહીં આવે. અને આ નજારો છે girnar. આવડા ભાઈ અંબાજી સુધી આવ્યા છે અને સૌથી વધારે girnarમાં પવન આવે ને ત્યાં સુધી આવ્યો તો થોડા ફોટા બોટા પાડીને રીલ્સ બધાને વહી ગયો. અને અત્યારે મેં સિંગ ખાવી છે અત્યારે મસ્ત. ચલો નીકળો છો ને આપણે. ગાઈસ, મસ્ત રીતે દર્શન થઈ ગયા છે. જાતી વખતે તો આઠ વાગ્યા હતા એટલે દર્શન ન થયા, કેમ કે મંદિર ક્લોઝ હતું. અને અત્યારે મસ્ત રીતે દર્શન થઈ ગયા છે મા અંબાના. અંદર મસ્ત મૂર્તિ જોરદાર છે અને આ મંદિર છે. એકવાર તમે આવો નજારો જો તમને બતાવો અંબાજી માતાજી. અહીંથી અંબાજી માતાજીનું લોકેશનથી જો એકવાર ચેક કરો, ખાલી પાછળનો તમને વ્યૂ બતાવું, એક નંબર છે. ત્યાંથી જો આમ જાય ઘડીક આમ જાય. અને અત્યારે એની પબ્લિક છે જો. અને આ છે, દર્શન કરી લો તમે મા અંબે. ગાઈસ, અહીંથી તો એકદમ સ્વીટ જો junagadhનું આ ભવનાથ છે, સામેરીની એમાં જગ્યા છે જો આવડિયા. અને ત્યાંથી આ વાદળ જો એકદમ એકદમ મસ્ત ફ્લોટિંગ કરે. અને જો આ આપણે જૈન દેરાસરના મંદિર કે નહીં એવડે ઓલું મંદિર કેટલું જૂનું લાગે જો આવડું આ મંદિર એકદમ મસ્ત જૂનું. બે જણા આગળ છે, બાકી બીજા બધા પાછળ છે. ચલો કેમ લાગ્યો વિડીયો? જન્નત ને બાકી કાંઈ ઘટે નહીં ગાઈસ. ચલો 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 ચલો.
This is not bhinda, this is yellow full.
Yellow ફૂલ, આ ભીંડાનું ફૂલ હોય એવું લાગે.
દીવ ઓલા દરિયા કાંઠે જાવ નથી દેતા.
ક્યાં દરિયા કાંઠે?
દીવ દરિયા કાંઠે.
હા, તો એ તો વાત છે, અત્યારે ફૂલ ઓલું કરંટ છે ને, ન જવા દે.
મારો ફોન આવ્યો ઓલાનો.
જાઓ, પરબે પાણી પીતા જાઓ ભગવાન. હરિઓમ જય ગિરનારી. ગૌમુખી गंगा में पधारिए, दर्शन कीजिए, प्रसाद लीजिए, परब पे पानी पीजिए। हरिओम जय girnar.
દાન દીધી એવો તને. હા હા,
અમે I think અડધી કલાક કલાક થઈ ગયા હોલ્ડ કરીને બેઠા છીએ અત્યારે. આવે હાસા આવે.
તારી પાસે હતો તો વાંધો નહીં.
શું થઈ થેલો તો અહીંયા જ છે, હું ટેકો રાખીને બેઠો કે ભાંગે એવું નથી ને આમાં?
પાવર બેંક કાઢ દે અંદર.
પાવર બેંક જોતો છે. ઓલા આવવાને હજી એક કલાકથી બેઠા છે, એક અગિયાર વાગ્યાના બેઠા છીએ અત્યારે. વાગ્યા જો સાડા બાર થવા આવ્યા છે. અને જો ભાઈ સામાન લઈને જાય છે અત્યારે.
મારા મામા ને બધા છે.
એ કંટાળી ગયા. આમ તો બેઠા એક જોડું કે પહેર્યું, એક નથી પહેર્યું.
હા, ભાઈ બંને સ્ટેન્ડ.
આ જો, આ જો, હજી ઓલા આવે ત્યાં હશે, કલાકથી રાહ જોશો. સાધુ જાય છે, દર્શન બર્શન કરી લો તમે. જય ગિરનારી. સુધીર જો આપણો સુધીર હોય. હા હા, લટકો લાગે લટકો.
ભાઈ મોઢું વાળ.
લો ભાઈ, આપણું ગ્રુપ અત્યારે જોઈન્ટ થઈ ગયું છે. ચિરાગભાઈ, પરેશભાઈ આવી ગયા છે, નીલોન બધા આવી ગયા અત્યારે. જય જય ગિરનાર, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, જય ગિરનારી.
એન્ડ બીજા બે ત્રણ ફ્રેન્ડ મળી ગયા, ક્યાંના છે ઈવડાઈ. અને આ તો નજારો તમને બતાવી દીધો ઘણી વખત.
આપણે સુરતના ફ્રેન્ડ જ છીએ, સુરતના જ.
સુરતના છે. અચ્છા, ચલો વિડીયોમાં બની જાવ. જૂની સીડી ચાલવાનું ચાલુ કર્યું છે. જો આવડી આ જૂની જૂની સીડી છે જો.
અને બહુ મસ્ત નજારો છે.
અને હા, એ તો નજારા કઈ ઘટે નહીં. તો ગીત કઈ જગ્યાથી?
શ્રી ગુરુ દત્તાત્રેય સંસ્થા girnar junagadh.
હા, અચ્છા, girnar. ના, અચ્છા, ભગવાન છે એમ ને ગુરુ દત્તાત્રેય.
હાલો હાલો ને થાકી રહ્યા એટલી વારમાં.
થાય કે નહીં વીડિયો? ઓ my God
આને એક વ્લોગ બંધ નહીં
ગાઈસ, આ ઉપર જો આ બ્લેક વાતાવરણ, નીચે જો એકદમ વ્હાઈટ વાદળ. અને આ જો
કે તમે ધીમા ધીમા.
નજારો તો કઈ ઘટે નહીં. એ તો આગળ આગળ જાવ, જૂની સીડી છે, નજારો આવશે એક નંબર.
હજી કેટલું ચડવાનું છે અહીંયા?
હા,
તૂટી ગયા હવે.
આ આટલું જ છે, આમ જાય પછી નકરું ઉતરવાનું.
આ છે ને આટલું ટ્રેક છે અહીંથી વાં સુધી, પછી તો થઈ જાય રેડી મસ્ત.
તો ક્યાં ગયો?
વ્લોગમાં ઉતારી કે અલગ પ્રાણી અમારા ભેગું છે.
ઓ હે, નજારો જો. એટલે એ વાદળ આમ અહીંથી અહીંથી ઉપર જતા ને એવું લાગે ને. આ વાદળ અહીંથી આમ ઓલા પવન આવે ઉપર જતા ને એવું લાગે અહીંથી.
બોલો,
પાછળનો નજારો તમને બતાવો ગાઈસ.
અરે બહુ હજાર સીડી હે.
પછી આમ ઓલા પણ ફોટા પાડવા તો વાદળ ઉડે છે. વિડીયો તારે બનાવી દેવાનો છે મને. આમ જોવો તો ખરા કોઈ નજારો ખબર તને. અહીંયા મને સામે સામે ઓલો વિડીયો રીલ્સ બનાવી છે ને બધાને આપણે બધા મકવાણા ત્યાં કાંઈ હવે બધા અત્યારે જાય જૂની સીડીમાં. જો નજારો ચેક કરો ખાલી, કેવી મસ્ત મસ્ત નાનું નાનું એવું મસ્ત બનાવ્યું. જો મને બોલતા નથી આવડતું, પણ તમે જોઈ લો ખાલી, તમે સમજી જશો બરોબર. અને એની હિસાબે તો મસ્ત લીલું લીલું ઘાસ છે. હા, મેં નજારો જો ખાલી, એકદમ એકદમ સ્વીટ છે. આ દિવાલ જો કેવી નહીં. ચલો ઓલો જો ફોટો પાડે, ઓલો માથે ચડીને ફોટો પાડે છે. અને અત્યારે એટલા નીચે આવ્યા છે, હજી તો અહીંથી બહુ જ નીચે જવાનું છે. અને આવડો આ રસ્તો છે, આમ જો વાદળ કેવા ફ્લોટિંગ કરે છે. આ પરિયોની ઊભા છે. અને હા, અમે સીડી રહીને વાંથી આવ્યા હતા, ઉપરથી સીડી આવે ત્યાંથી. અને આ નજારો જો ખાલી, પગ થોડાક ડિસ્ટર્બ કરે છે, નકર તો નજારોની મજા આવે. એક નંબર છે. ફૂલ જો ખાલી. અત્યારે સામેથી આવે છે રાકેશભાઈ, હાર્દિક, પછી વિવેક, પરિયો, એ બધા ગ્રુપ વાળો આવે છે. અને નજારો જો ખાલી એકવાર. અહીંયા તું મસ્ત જો, કઈ દેખાતો ને ઉપર જો. અને આ જો અહીંયા કાળું કાળું દેખાય છે, દી નથી ને એટલે. પોગી ગયા છે યમુના કુટીમાં. તો યમુના કુટીમાં પોગી ગયા છે અત્યારે. અને આવડા બધા આંબા છે જો, અને આનું વ્હાઈટ વ્હાઈટ દેખાય ને યમુના કુટી છે. પણ મેં કીધું કેરી હોય ને તો લઈ લઈ, પણ કઈ છે નહીં. સીડીનો રસ્તો જો, નજારો જો અહીંથી હેઠી છે. આ બધાને લીલા પાન છે, આ જો એકદમ પીળા પાન, ક્યાંય છે નહીં બીજી, એમ જ છે. દાતાર વિશે પરેશભાઈ કઈ કહે છે તો કયો કંઈક, હાલો બે શબ્દ કહી દો દાતાર વિશે. એમ કહે છે કે જો આવું હોય મસ્ત નજારો.
બસ આવી ગયું, આવી ગયું, નીચે પૂગી જાય.
નીચે નથી પહોંચ્યા હજી તો, અડધે નથી આવ્યા નીચે. bharatvn જગ્યા અહીંયા ક્યાંય નથી જવાનું. હોય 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 હોય, ઠંડા ઠંડા કુલ કુલ.
ગરમી ચડી ગયો તો, ગરમી ચડી ગઈ.
હે ગરમી થવા માંડી પાછી. માંડ હુકાણા હતા તો પાછી ગરમી ચડી ગઈ ઉતરવામાં. તમે ખાલી નજારો તો એ કોઈને લાગે એક વાગ્યો છે, સવાર પડી એવું લાગે છે.
જમ જમ.
અમે I think પંદર વર્ષ પહેલા આવ્યો હતો ને આ પાણા ઉપર ફોટા પાડ્યા હતા મેં મેં ભાવલાએ, ગતાએ અને રાહુલ લગભગ હાર્યા હતા અને રામ બાપુ હાર્યા હતા. અને મારો બ્લોગ જોતા હોય તો જોઈ લેજો, બરાબર? ચલો
છોકરીને હવા ચણાચોર બનાવી તો રોવા માંડી, નાખો નાખો.
ચાલ ખાવા મળે હવે. તો જૂની સીડી ઉતરતા તો તો બરોબર છે, પણ વરસાદ ચાલુ થઈ ગયો. જો ફૂલ કેટલા સ્વીટ છે, જો વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. હવે તો ફાટ ફાટા જાય બધા હવે. તો અત્યારે જો ઓલો રાકેશમાં બેઠો છે, ઓલો શર્ટ કાઢીને બેઠો છે અને ઓલો આમ બેઠો, બધા નોખા નોખા બેઠા છે. અરે હું તો બી જ મેં ઝાડ ઓલ્યું એનું કંઈક આવ્યું, મેં કીધું હા બહુ દુખે છે ગઈશ, નકર તો ક્યાં હેઠે ઉતરી જાય. વાજ્યા કેટલા ખબર છે? ઉતર્યા નથી. વિચાર કરો, જો બે થવા આવ્યા છે. ના રસ્તો છે એ તો I think બે કિલોમીટર જેવું છે. હોય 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 ભલે હા નાનું એવું બસ હોય. અરે ભાઈ સાહેબ સમજો જંગલ જો
બોલ તો ખરી કે હેઠા ઉતરાય એમ.
અત્યારે હેઠા ઉતરા છે, ઉતરવાની તૈયારી છે, પોગવાની તૈયારી છે અત્યારે. તો હવે છે ને ગરમ પાણી મળી જાય ને નાવાનું તો મજા પડી જાય. ફરી મારા સ્નેપ લે અને હું એનો વિડીયો શૂટ કરું છું. મોરના પીસા ક્યાં ગયા એલા? તો અત્યારે પાછા અત્યારે તળપદા કોળીની જગ્યાએ અને મોઢાની તો વાત જ જવા દે, એવા થાકી ગયા, એવા દુખે છે ને પગ. હવે આમ તો ટ્રેન આ લઈને આવ્યા ને સીધા વ્યા જઈ સામે, એવું થઈ જાય.
બહુ થાકી ગયા છે.
બહુ થાકી ગયા. હવે તો રોપવેમાં બેસીને જ જવાનું, બસ આ નિશાળો કરવાનો. કાંઈ નહીં, ચલો વિડીયો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. Vimal Yatri. ઓકે તો ચલો ખાઈ લઈએ પાવભાજી લાઠીમાં અત્યારે બધા ફ્રેન્ડ સર્કલ.
ક્યાં છો?